નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ડાંગ ફોરેસ્ટની જમીનમાં ગેરકાયદેસર હોટલનું બાંધકામ છતાં ફોરેસ્ટ વિભાગ મૌન. ત્યારે બીજી બાજુ ડાંગમાં પ્રવાસ સ્થળ પર આદિવાસીઓની દુકાનો તોડી બતાવે છે દબંગગીરી. મળતી માહિતી મુજબ ડાંગ જિલ્લાના લશ્કરિયા ગામમાં બહારથી આવેલ ઇસમ દ્વારા હોટલનું ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે, ત્યારે ત્યાં ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ કેમ નજરે પડતા નથી? જ્યારે બીજી બાજુ ડાંગમાં રહેતા આદિવાસીઓ માત્ર થોડાક દિવસ માટે દુકાનો ચલાવી પોતાનું ગુજરાન ચલાવે છે, ત્યારે ત્યાં ફોરેસ્ટના વિભાગ અને ડાંગના જ નેતાઓ દ્વારા દુકાનો તોડી નાખવામાં આવે એવું કેમ? ત્યારે લશ્કરિયા ગામમાં કેટલાક સમય પહેલા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે, ત્યાં ફોરેસ્ટ વિભાગ અને ડાંગના નેતાઓ કેમ નજરે પડતા નથી? બ્યુરો ચીફ મિલન ધૂળે, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ડાંગ.